Hello students, welcome to my YouTube channel. આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠનું એસાઇનમેન્ટ સોલ્યુશન જોવાના છીએ અને એની અંદર પ્રશ્ન નંબર પાંચ આપણે આવ્યા છે અને પ્રશ્ન નંબર પાંચની અંદર વિભાગ અનું સોલ્યુશન જોવાના છે, જેમાં આપણે સૌથી પહેલાં કયું ચેપ્ટર છે તો કે એની અંદર છે ચેપ્ટર નંબર બે, બરોબર? તો ચેપ્ટર નંબર બેની અંદર કુલ પ્રશ્ન એક જે છે તો એ પ્રશ્ન નંબર એકની અંદર કુલ ચાર દાખલા છે, બરોબર? તો સ્ટેપ બાય સ્ટેપ આપણે ચારે દાખલાનું સોલ્યુશન આજે જોવાના છીએ અને એ રીતે આપણે દાખલાઓને સોલ્વ કરીશું કે જેથી તમને સૌથી એની જે રીત છે એ એકદમ ઇઝી પડે. ક્લિયર છે કે નહીં? તો અહીંયા જુઓ, આપણને શું કીધેલું છે કે ભાઈ કુલ ચાર પદો આપેલા છે, એક્સ માઇનસ ટુ ભાગ્યા ચાર plus two x minus one by four is equal to x minus one by two. ધ્યાન આપો, હવે અહીંયા શું છે તો આપણે તમને એક વસ્તુ શીખવાડેલી કે ભાઈ અપૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકી હોય તો છેદ સરખા જોઈએ. કેવા હોવા જોઈએ? છેદ સરખા. તો આ ડાબી ડાબી બાજુ હું જોઉં તો ડાબી બાજુ જે બે સંખ્યાઓ છે એના છેદ સરખા જ છે. તો જો છેદ સરખા હોય તો અંશનો સરવાળો થઈ જાય, છેદનો લસા એમનો એમ જ રહે. ખબર પડી? તો હું પહેલા ડાબી બાજુનું સાદું રૂપ આલું, જમણી બાજુ એમની એમ જ રાખીશ. તો ચલો, ડાબી બાજુ બંનેનો છેદ સરખો તો છેદ એમનો એમ, ખાલી અંશનો શું કરવાનો? સરવાળો. તો એક્સ માઇનસ ટુ વત્તા એનો સરવાળો કોના જોડે થશે? ટુ એક્સ માઇનસ વન જોડે. અહીંયા પણ મારે જો સાદું રૂપ હાલ હાલ નહીં આપવું, હાલ એમનું એમ જ રાખો, એક્સ ઓછા એક દૂત્યાંશ. અથવા જો મારે લસા લેવો હોય તો એક્સના છેદમાં કશું નથી તો કેટલા કહેવાય? એક કહેવાય. તો અહીંયા એના છેદમાં એક છે તો આના છેદમાં બે લાવવા માટે ઉપર નીચે કેટલા વડે ગુણવા પડે? તો કે સર બે વડે ગુણવા પડે. તો શું થશે? બે એક્સ ભાગ્યા બે. ચલો, હવે આ બાજુ શું સાદું રૂપ આપવાનું? તો કે ભાઈ જુઓ, એક્સ એક્સ વાળા સજાતીય પદોનું સાદું રૂપ થાય તો આ બે એક્સ છે ને આ એક એક્સ, તો બે ને કેટલા એક્સ થશે? તો બે ને એક ત્રણ એક્સ, આ માઇનસ બે અને માઇનસ એક તો કેટલા થશે? માઇનસ ત્રણ ભાગ્યા ચાર, બરાબર. અહીંયા શું આવ્યું? તો કે બે એક્સ ભાગ્યા બે ઓછા એક દૂત્યાંશ. અહીંયા બંનેનો છેદ કેવો છે? અહીંયા બંનેનો છેદ સરખો છે. તો શું કરવાનું? તો ધ્યાન આપો, અહીંયા હવે અહીંયા કશું નહીં થાય, ડાબી બાજુ કશું થશે નહીં, એમનું એમ જ રહેશે, ત્રણ એક્સ ઓછા ત્રણ ભાગ્યા ચાર. હવે આ બાજુ આ બંનેના છેદ સરખા તો બેનો લસા એમનો એમ અને અંશમાં બાદ બાકી થશે તો ટુ એક્સ ઓછા એક. હવે શું થશે? ધ્યાન આપો, હવે આ જે બે છે એ ભાગાકારમાંથી ક્યાં જશે? ગુણાકારમાં. અને આ ચાર ક્યાં જશે? જો અહીંયા ચાર ભાગાકારમાંથી ગુણાકારમાં ના લઈ જવાય કારણ કે બે અલગ અલગ હતા, પણ જ્યારે તમે છેદ કોમન સમાન લઈ લો પછી એને ભાગાકારમાંથી ગુણાકારમાં લઈ જઈ શકો. તો આ ભાગાકારમાંથી ચાર ગુણાકારમાં જશે અને આ બે સામેની બાજુ જશે. તો ધ્યાન આપો, જો બે અહીંયા જાય તો બેનો ગુણાકાર કોના જોડે થાય? તો કે સર ત્રણ એક્સ ઓછા ત્રણની જોડે, બરાબર. આ ચાર સામે જાય તો કોની જોડે જાય? તો ચાર જશે બે એક્સ ઓછા એકની જોડે. ક્લિયર છે કે નહીં?
હવે શું કરવાનું? કૌંસની બહાર સંખ્યા હોય તો કૌંસ છોડો તો સંખ્યા ક્યાં જાય? અંદર. તો ધ્યાન આપો, બે ત્રણ જોડે ગુણાય તો કેટલા થશે? ત્રણ દુ છ એક્સ. બેનો માઇનસ ત્રણ જોડે ગુણાકાર થાય તો કેટલા થાય? ત્રણ દુ માઇનસ છ બરાબર ચારનો આના જોડે ગુણાકાર થાય તો ચાર દુ આઠ એક્સ, અને ચારનો એક જોડે ગુણાકાર થાય તો ચાર એકા ચાર, પણ અહીંયા માઇનસ છે તો કેટલા આવશે? માઇનસ ચાર. હવે શું કરવાનું? કે સર આપણે તો એક્સની કિંમત જોઈએ તો એક્સ એક્સ વાળા પદો એક બાજુ, છ એક્સ અને આ પ્લસ આઠ એક્સ આ બાજુ હોય તો માઇનસ આઠ એક્સ બરાબર માઇનસ ચાર, માઇનસ છ આ બાજુ હોય તો કેટલા થઈ જાય? પ્લસ છ. ચલો છ માંથી આઠ જાય તો કેટલા આવે? એક પ્લસ એક માઇનસ છ માંથી આઠ જાય તો બે એક્સ આવે, પણ કેવા એક્સ આવશે? માઇનસ બે એક્સ આવશે. કારણ કારણ કે મોટી સંખ્યા ઋણ છે. છ માંથી ચાર જશે તો કેટલા આવશે? છ માંથી ચાર જશે તો બે આવશે. તો માટે એક્સ બરાબર બે, આ બે માઇનસ બે ગુણાકારમાંથી ભાગાકારમાં આવે તો માઇનસ બે, માઇનસ બે માઇનસ અરે બે બે કેન્સલ થઈ જાય તો એક્સ બરાબર કેટલા વધે? આ માઇનસ એક વધે, માઇનસની નિશાની વધે એટલે બે એકા બે, પણ કેવા એક આવશે? માઇનસ એક આવશે. તો એક્સની કિંમત આવશે માઇનસ એક. ક્લિયર છે કે નહીં? બહુ સિમ્પલ હતું. શું કરવાનું કીધું હતું આપણને? તો કે ભાઈ સૌથી પહેલા છેદ સરખા જ હતા તો અંશનો સરવાળો કર્યો, અંશનો સરવાળો કર્યો પછી શું કર્યું? આ બંનેનો છેદ ભેગો થઈ ગયો તો આ બાજુ એવું કર્યું કે બંનેનો છેદ સમાન કર્યો અને અંશની બાદબાકી કરી. પછી બેને અહીં લઈ ગયા, ચારને અહીં લઈ ગયા, કૌંસ છોડ્યા અને એક્સ એક્સ વાળા પદો એક બાજુ કર્યા અને એક્સને કરતા બનાવ્યા. ક્લિયર છે કે નહીં? આના પછી જોઈએ દાખલા નંબર બે. ક્લિયર? હવે જુઓ અહીંયા શું કીધું છે? એક્સ ભાગ્યા બે વત્તા એક્સ વત્તા બે ભાગ્યા કેટલા છે? ભાગ્યા ત્રણ વત્તા એક્સ ઓછા એક ભાગ્યા ચાર બરાબર એક્સ. હવે શું કરવાનું? એક ધ્યાન આપવાનું કે સૌથી પહેલા બધા પદો એક્સ છે, જો બધા પદો એક્સ વાળા જ છે તો એક્સ વાળા પદો બધા એક બાજુ લાવી દો. આ એક એક્સ છે એને પણ ક્યાં લઈ દો? ડાબી બાજુ, તો તમને સાદું રૂપ ઈઝી પડશે. તો એક્સ ભાગ્યા બે વત્તા એક્સ વત્તા બે ભાગ્યા ત્રણ વત્તા એક્સ ઓછા એક ભાગ્યા ચાર ને પ્લસ એક્સ આ બાજુ આવે તો માઇનસ એક્સ, અને આ બાજુ જમણી બાજુ બરાબરની આ બાજુ કઈ ના વધ્યું એટલે કેટલા લખવા પડે? જીરો લખવા પડે. હવે ધ્યાન આપો, અહીંયા ચાર પદો કુલ કેટલા પદો? એક, બે અને ત્રણ અને ચાર, અને ચારેના છેદ અલગ, આના છેદમાં કશું નહીં તો કેટલા કહેવાય? એક. તો મારે આ લોકોનો સરવાળો બાદબાકી કરવો હોય તો છેદ તો સમાન હોવા જોઈએ. તો છેદ સમાન કરવા માટે બધા છેદનો શું લેવો પડે? લસા. તો અહીંયા મારે કોનો કોનો? બે, ત્રણ, ચાર અને એકનો લસા લેવો પડે. એકને તો ના ગણો તો ચાલે. બે એકા બે, ત્રણ એમના એમ, બે દુ ચાર. ચલો બે એકા બે, ત્રણ એમના એમ, ત્રણ એકા ત્રણ, તો લસા કેટલો આવશે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, ત્રણ દુ છ દુ બાર, કેટલા આયા? બાર. એનો મતલબ કે આ બધાનો છેદ મેં ભેગો કરીને કેટલો બનાવી દીધો? આ બધાનો છેદ ભેગો કરીને મેં કેટલો બનાવી દીધો? બાર બનાવી દીધો. કેટલો બનાવ્યો? બાર. તો ધ્યાન આપો, ચલો, બધાના છેદમાં કેટલા આવશે? બાર. હવે વાસ્તવમાં તો બધાનો છેદ બાર હતો નહીં, તો આપણે શું કરવું પડે? તો બેને કેટલા વડે ગુણ્યા તો બાર થયા? તો કે બે છંક બાર, તો ઉપર નીચે બંને છ વડે ગુણો. ત્રણને કેટલા વડે ગુણીએ તો બાર થાય? તો કે સર ચાર વડે, તો ત્રણ ચોક બાર, તો ઉપર કેટલા વડે ગુણો? અહીંયા ચાર ગુણવાના, પણ અહીંયા બે પદો છે તો એકલા એક્સ કે એકલા બેને ચાર ન ગુણાય, આખા પદને ચાર ગુણવા પડે. અહીંયા મારે ચારને કેટલા વડે ગુણું તો બાર થાય? તો ત્રણ વડે, તો અહીંયા ઉપર પણ અંશને કેટલા વડે ગુણવા પડશે? ત્રણ વડે. અહીંયા નીચે એકને કેટલા વડે ગુણું બાર થાય? તો બાર વડે ગુણવા પડે, તો ઉપર મારે કેટલા વડે ગુણવા પડે? બાર વડે ગુણવા પડે. ક્લિયર છે કે નહીં? હવે શું કરો? હવે સાદું રૂપ આલો, છેદ તો બધાનો બાર આવી ગયો. હવે આને છ નો એક્સ જોડે ગુણાકાર કરું તો કેટલા આવે? છ એક્સ. હવે જુઓ, ચાર નો એક્સ જોડે ગુણાકાર કરું તો કેટલા થાય? ચાર એક્સ. અને ચાર ને બે વડે ગુણો તો કેટલા થાય? ચાર દુ આઠ. પછી ત્રણ નો એક્સ જોડે ગુણાકાર કરું તો કેટલા થાય? ત્રણ એક્સ. અને ત્રણ નો માઇનસ એક જોડે ગુણાકાર કરું તો માઇનસ ત્રણ એકા ત્રણ. અને અહીંયા બાર નો એક્સ જોડે ગુણાકાર કરું તો ઓછા છે એટલે કેટલા આવશે? બાર એક્સ બરાબર જીરો. બધાનો છેદ કેટલો? બાર. તો બાર ભાગાકારમાંથી સામે ક્યાં જશે? ગુણાકારમાં. જો ભાગાકારમાંથી ગુણાકારમાં બાર જીરો જોડે જાય તો બધું શું થઈ જાય? જીરો. તો ઉપર કેટલા વધ્યા? તો ઉપર માત્ર વધ્યા છ એક્સ વત્તા ચાર એક્સ વત્તા આઠ વત્તા ત્રણ એક્સ ઓછા ત્રણ ઓછા બાર એક્સ બરાબર જીરો. હવે શું કરવાનું? તો કે સજાતીય પદોનો સરવાળો બાદબાકી થાય, એનો મતલબ કે એક જેવા ચલવાળા પદો, તો જે જે એક્સ એક્સ વાળા પદો એમનું સાદું રૂપ આલો. ચલો, તો ભાઈ આ માઇનસ બાર એક્સ પ્લસ વાળા પદ કેટલા? છ ને આ જો પ્લસ છ એક્સ પ્લસ ચાર એક્સ ને પ્લસ ત્રણ, તો ત્રણેયની સમાન નિશાની, તો ત્રણેયનો શું થાય સરવાળો? છ ને ચાર દસ, દસ ને ત્રણ તેર. પણ આ પ્લસ તેર એક્સ છે, આ કેટલા છે? પ્લસ તેર એક્સ ને સામે બાર એક્સ કેવા છે? માઇનસ. તો ભાઈ તેરમાંથી બાર જશે તો કેટલા આવશે? એક એક્સ. હવે સાદા પદોનું સાદું રૂપ આવે પ્લસ આઠ અને માઇનસ ત્રણ, તો આઠમાંથી ત્રણ જશે તો કેટલા આવશે? પાંચ. અને મોટી સંખ્યા ધન તો કેટલા આવશે? પ્લસ પાંચ. ક્લિયર છે કે નહીં? તો કેટલા આવશે? પ્લસ પાંચ. હવે શું કરવાનું? તો કે સર હવે બધું સાદું રૂપ અપાઈ ગયું તો બરાબર જીરો. પ્લસ પાંચ સામે જાય તો કેટલા આવશે? જો પ્લસ પાંચ સામે જાય તો માઇનસ થઈ જાય, તો માઇનસ પાંચ. તો એક્સ બરાબર શું જવાબ મળે? માઇનસ પાંચ. તો આની અંદર મેં સૌથી પહેલા શું કર્યું? તો કે સર પ્લસ એક્સ ને આ બાજુ લાવીને પછી બધાનો છેદ સમાન કર્યો લસા લઈને, અને પછી શું કર્યું? ભાગાકારમાંથી બાર સામે ગુણાકારમાં ગયા. ભાગાકારમાંથી બાર સામે ગુણાકારમાં જાય તો શું થાય? તો ભાગાકારમાંથી બાર સામે ગુણાકારમાં જાય તો પછી એ ઝીરો થઈ જાય, અને પછી ખાલી અંશ વધ્યું તો અંશનું સાદુરૂપ આપ્યું. તો અંશનું સાદુરૂપ આપ્યું તો આપણને કેટલા મળે? એક્સ વત્તા પાંચ બરાબર જીરો, અને પાંચને સામે લઈ ગયા તો માઇનસ પાંચ. ક્લિયર છે કે નહીં? તો આ રીતે ઇઝીલી આપણે એનું સાદુરૂપ આપી શકીએ છીએ. આના પછી જોઈએ દાખલા નંબર ત્રણ.
શું કીધું છે એની અંદર? એક તૃતીયાંશ ગુણ્યા બે એક્સ ઓછા એક ઓછા એક ચતુર્થાંશ ગુણ્યા બે એક્સ વત્તા એક બરાબર એક ભાગ્યા બાર ગુણ્યા બે ઓછા એક્સ. ઘણાને રકમ જોઈને દાખલો અઘરો લાગે, પરંતુ આનું સાદું રૂપ જરા પણ અઘરું છે નહીં. તો શું કરવાનું સૌથી પહેલા? તો જુઓ, આને આપણે કઈ રીતે સોલ્વ કરી શકીએ? તો પહેલા આને આમનું એમ જ રાખવાનું કે ભાઈ અહીંયા આ જે પહેલું પદ છે આ ગુણાકારમાં, એટલે આના આખાના છેદમાં કેટલા કહેવાય? ત્રણ જ કહેવાય. અને આના છેદમાં કેટલા કહેવાય? તો કે આના છેદમાં કહેવાય ચાર. તો આના છેદમાં ત્રણ ને આના છેદમાં ચાર હોય તો બંનેનો છેદ સરખો કરવો હોય તો ભાઈ આને ઉપર નીચે કેટલા વડે ગુણી દો? ચાર વડે. અને આને ઉપર નીચે કેટલા વડે ગુણી દો? ત્રણ વડે. તો જો બંનેનો ત્રણ અને ચારનો લસા લઈએ તો કેટલા થશે? ત્રણ એકા ત્રણ, ચાર એમના એમ, ચાર એકા ચાર, તો ત્રણ ચોક બાર લસા આવે. તો બંનેનો છેદ મેં ભેગો કરી દીધો, કેટલો બનાવી દીધો? બાર. તો ઉપર કેટલા આયા? ચાર એકા ચાર. તો ચારને કેટલા વડે ગુણવા પડે? બે એક્સ ઓછા એક. અહીંયા આનો છેદ કેટલો થઈ ગયો? બાર. એટલે હવે હું લખી શકું ઓછા ત્રણ એકા ત્રણ, તો ત્રણ ગુણ્યા ટુ એક્સ પ્લસ વન. આ બાજુ કશું કર્યું નહીં, ડાબી બાજુ જમણી બાજુ તો એમની એમ જ બે ઓછા એક્સ. ક્લિયર? હવે હવે શું કરવાનું? તો કે સર હવે આ બારને ભાગાકારમાંથી સામે ગુણાકારમાં લઈ લો, આખાનો છેદ બની ગયો એટલે પછી તો કે બરોબર. તો અને આને અંદર ગુણી દો તો ચાર દુ આઠ એક્સ, ચારનો માઇનસ એક જોડે ગુણાકાર થાય તો માઇનસ ચાર, માઇનસ ત્રણનો આના જોડે ગુણાકાર થાય તો માઇનસ છ એક્સ અને માઇનસ ત્રણનો આના જોડે ગુણાકાર થાય તો માઇનસ ત્રણ. આ ભાગાકારમાંથી બાર અહીંયા ગુણાકારમાં આવશે તો બાર એકા બાર અને નીચે છેદમાં તો હતા જ. આ બાર ભાગાકારમાંથી ક્યાં આવશે? એક જોડે, બરોબર. અને અહીંયા બે ઓછા એક્સ, તો ઉપર નીચે બાર બાર ઉડી ગયા, તો હવે અહીંયા કેટલા વધ્યા? એક્સ એક્સ વાળા પદોનું સાદુરૂપ આપી દો. આઠમાંથી છ જશે તો કેટલા જશે? કેટલા આવશે? બે એક્સ. માઇનસ ચાર માઇનસ ત્રણ તો કેટલા આવશે? માઇનસ સાત. જમણી બાજુ શું વધ્યું? બે ઓછા એક્સ. એક્સ એક્સ વાળા પદોને એક બાજુ લાવો. ચલો, આ બાજુ બે એક્સ હતા, આ બાજુથી માઇનસ એક્સ સામે આવે તો કેટલા થઈ જાય? પ્લસ એક્સ, બરાબર. આ બાજુ બે હતા, હવે સામેથી માઇનસ સાત આ બાજુ જાય તો કેટલા આવે? પ્લસ સાત. બે ને એક કેટલા થશે? તો કે ત્રણ એક્સ અને સાત ને બે નવ, તો એક્સ બરાબર કેટલા આવશે? નવ ભાગ્યા ત્રણ, તો ત્રણ તરી નવ, તો એક્સ બરાબર આપણને મળશે ત્રણ. ક્લિયર કે નહીં? તો બે મિનિટનો દાખલો, તો એનું સાદું બહુ ઈઝી હતું. શું શું કર્યું? ધ્યાન આપો. સૌથી પહેલા આપણે શું કર્યું કે ભાઈ આ બાજુ ત્રણ અને આ બાજુ ચાર, બંનેનો છેદ કેવો હોવો જોઈએ? સરખો. તો ત્રણ અને ચારનો લસા લીધો તો બાર આવ્યો, તો બંનેનો છેદ કેટલો બનાવી દીધો? બાર. તો અહીંયા ત્રણને બાર બનાવવા માટે ચાર વડે છેદમાં ગુણવા પડે, તો અંશમાં પણ ચાર વડે. એવી રીતે અહીંયા છેદમાં અને અંશમાં કેટલા વડે ગુણવા પડે? બાર બનાવવા માટે ત્રણ ત્રણ વડે. હવે બંનેનો છેદ સરખો થઈ ગયો તો બંનેનો છેદ બાર લખ્યો અને બારને ભાગાકારમાંથી સામે ગુણાકારમાં લીધા તો બાર બાર ઉડી ગયા. અને અહીંયા જે કૌંસની બાર સંખ્યાથી એને ક્યાં ગુણી દીધી? અંદર. બસ, તો અંદર ગુણી અને એક્સ એક્સ વાળા પદોનું સાદું રૂપ આપ્યું તો ટુ એક્સ માઇનસ સેવન મળ્યા. અહીંયા બાર બાર ઉડી ગયા તો કેટલા વધ્યા? બે બે ઓછા એક્સ. અને હવે શું કર્યું? એક્સ એક્સ વાળા પદોને એક બાજુ કર્યા અને એક્સ વગરના પદો બીજી બાજુ, અને એક્સ ને શું કર્યા? કર્તા બનાવ્યા, તો એક્સ ની કિંમત મળી ગઈ. ક્લિયર છે કે નહીં?
બરોબર છે? આના સિવાય જો તમને કોઈ દાખલામાં કે કોઈ તમારા ધોરણ આઠના ટોપિકની અંદર તમને કોઈ ટોપિક અઘરો લાગતો હોય તો તમે એ વસ્તુને કમેન્ટમાં જણાવી શકો છો, તો આપણે એના ઉપર અલગથી વિડીયો બનાવીને તમે આપીશું. બરોબર છે? અને આના સિવાય એસાઇનમેન્ટના આખા ગણિતના વિડીયો આપણે ઓલરેડી મૂકેલા છે અને આના પછીના વિડીયો જે દાખલા બાકી હશે એ આના પછીના વિડીયોમાં મૂકીશું. બરોબર છે? હવે જુઓ, આપણો લાસ્ટ દાખલો ચોથા નંબરનો જોવાના છીએ આપણે, કે ભાઈ એની અંદર આપણને શું કીધું છે, રકમમાં શું આપેલું છે, ધ્યાન આપો કે નંબર ચારમાં કીધું છે એક્સ ઓછા બે ભાગ્યા બે બરાબર એક્સ ઓછા પાંચ ભાગ્યા નવ વત્તા વત્તા કેટલા છે પાંચ એક્સ ઓછા પાંચ ભાગ્યા છ. જ્યારે આ રીતનું હોય, બધા એક્સ એક્સ વાળા પદો હોય તો તમારે શું કરવાનું, એક્સ એક્સ વાળા પદોને બધાને એક બાજુ કરી દેવાના. તો ધ્યાન આપો, બધાને હું ડાબી બાજુ લઉં, એક્સ માઇનસ બે ભાગ્યા બે, આ તો ડાબી બાજુ છે જ. હવે જો આને હું ડાબી બાજુ લઉં તો શું થઈ જાય, માઇનસ પ્લસ છે તો કેવા થઈ જાય એક્સ ઓછા પાંચ ભાગ્યા નવ, આ પ્લસ સામે આવે તો કેવા થઈ જાય માઇનસ પાંચ એક્સ ઓછા પાંચ ભાગ્યા છ બરાબર જીરો. તો જમણી બાજુ આ જે બે પદો હતા એને મેં સામે લઈ લીધા તો એ લોકો માઇનસ ઋણ પદ થઈ ગયા અને આ બાજુ કશું ના વધ્યું તો જીરો. હવે શું કરવાનું, ત્રણ પદો પણ ત્રણેયના છેદ અલગ, કેટલા બે નવ છ, તો ત્રણેયના છેદ સરખા કરવા માટે મારે ત્રણેયના છેદનો શું લેવો પડે, લસા. તો બે એકા બે નવ એમના બે તરી છ. હવે ત્રણની વારી, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ અને ત્રણ એકા ત્રણ, તો કેટલો લસા આવ્યો, ત્રણ તરી નવ, નવ દુ અઢાર. તો લસા આપણને કેટલો મળે છે, તો કે સર લસા મળે છે ત્રણ તરી નવ દુ અઢાર. એનો મતલબ કે આ ત્રણેયનો છેદ હવે આપણે કેટલો લખી શકીએ, તો કે અઢાર લખી શકીએ. હવે અહીંયા બે માંથી અઢાર બનાવવા માટે કેટલા વડે ગુણવા પડે, નવ વડે. તો ઉપર કેટલા વડે ગુણવા પડે, નવ વડે. નવને કેટલા વડે ગુણીએ તો અઢાર થાય, તો કે સર બે વડે. તો ઉપર કેટલા વડે ગુણવા પડે, બે વડે. છ ને કેટલા વડે ગુણીએ તો અઢાર થાય, ત્રણ વડે. તો ભાઈ નીચે ત્રણ વડે ગુણ્યા તો ઉપર કેટલા વડે ગુણવા પડે, ત્રણ વડે ગુણવા પડે. ક્લિયર છે કે નહીં? હવે તો અહીંયા શું વધ્યું, તો કે સર અહીંયા આવ્યું નવ ગુણ્યા એક્સ ઓછા બે, અહીંયા શું આવ્યું માઇનસ બે ગુણ્યા એક્સ ઓછા પાંચ. ત્રીજા પદમાં શું આવ્યું, માઇનસ ત્રણ ગુણ્યા પાંચ એક્સ ઓછા પાંચ બરાબર જીરો. હવે ભાગાકારમાંથી અઢાર સામે ગુણાકારમાં જાય તો શું થઈ જાય, બધું જીરો થઈ જાય. ક્લિયર છે કે નહીં? તો સામે અઢાર જતા રહેશે તો શું આવશે, જીરો આવશે. તો ડાબી બાજુ જે પદો મળે એ આપણે લખવાના, ધ્યાન આપો. અહીંયા તો અઢાર સામે જતા રહે તો જીરો, તો ઉપર શું વધ્યું, તો ઉપર વધ્યા નવ ગુણ્યા એક્સ ઓછા બે ઓછા બે ગુણ્યા એક્સ માઇનસ પાંચ ઓછા ત્રણ ગુણ્યા પાંચ એક્સ ઓછા પાંચ બરાબર જીરો. અઢાર સામે આવતા રહ્યા તો શું થઈ ગયા, જીરો. હવે શું કરો, જે જે સંખ્યાઓ કૌંસની બહાર છે એને કૌંસની અંદર લઈ લો. નવ ગુણ્યા એક્સ એટલે નવ એક્સ, નવ ગુણ્યા બે એટલે નવ દુ અઢાર એટલે માઇનસ અઢાર, માઇનસ બે નો એક્સ જોડે ગુણાકાર થાય તો માઇનસ બે એક્સ, માઇનસ બે નો પાંચ જોડે ગુણાકાર થાય તો પાંચ દુ દસ, પણ કેવા દસ? પ્લસ, જો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે પ્લસ દસ આવશે. માઇનસ ત્રણ નો પાંચ જોડે ગુણાકાર થાય તો માઇનસ પાંચ તરી પંદર એક્સ, માઇનસ ત્રણ નો માઇનસ પાંચ જોડે તો માઇનસ માઇનસ પ્લસ પંદર આવશે. કેવા આવશે? પ્લસ પંદર. હવે શું કરો? એક્સ એક્સ વાળા પદોનું સાદુરૂપ આપો. શું કરો? એક્સ એક્સ વાળા પદોનું સાદુરૂપ આપો. ચલો, આ પ્લસ નવ, આ માઇનસ બે, માઇનસ પંદર, તો એક જેવી નિશાની વાળા પદોનું પહેલા સાદુરૂપ આપો. માઇનસ બે માઇનસ પંદર, તો બંનેની નિશાની ઋણ ઋણ, તો માઇનસ માઇનસ પ્લસ એટલે બંનેનો સરવાળો થાય. કેટલો થશે? તો કે સર પંદર ને બે સત્તર. તો કેટલા આયા? બંને જો બંને પદ ઋણ હતા તો કેટલા આયા? પંદર ને બે સત્તર. તો માઇનસ સત્તર એક્સ અને માઇનસ સત્તર હોય તો આ માઇનસ સત્તર અને આ પ્લસ નવ, તો એક એક ઋણ ને એક ધન, તો માઇનસ સત્તર માંથી નવ જશે તો કેટલા આવશે? આઠ આવશે. કેટલા આવશે? આઠ એક્સ. ધ્યાન આપજો, માઇનસ પંદર એક્સ અને માઇનસ બે એક્સ તો કેટલા થઈ જાય? માઇનસ સત્તર એક્સ, બરોબર? અને એમની જોડે નવ એક્સ કેવા છે? પ્લસ નવ એક્સ. તો સત્તર માંથી નવ જાય તો કેટલા આવશે? આઠ એક્સ આવશે. પણ આઠ કેવા આવશે? માઇનસ આવશે, કારણ કે જે સત્તર એક્સ હતા મોટી સંખ્યા હતી કેવી હતી? ઋણ, એટલે અહીંયા શું આવશે? માઇનસ આઠ એક્સ. હવે સાદા અચળ પદોનું સાદુરૂપ માઇનસ અઢાર પ્લસ દસ અને પ્લસ પંદર, તો આ બંને પદો ધન, તો એમનો સરવાળો પંદર ને દસ કેટલા થશે? પચીસ, બરોબર? તો પચીસ પ્લસ છે, પચીસ કેવા છે? ધન, અને સામે અઢાર કેવા છે? ઋણ, તો એનો મતલબ કે એ બંનેની શું થશે? એ બંનેની બાદ બાકી થશે. તો પચીસ માંથી અઢાર જાય તો કેટલા આવશે? તો કે અઢાર જશે તો આવશે સાત આવશે. પણ કેવા સાત આવશે? તો કે પ્લસ સાત આવશે, કારણ કે જુઓ પચીસ કેવા છે? પચીસ ધન છે, તો ભાઈ જવાબ કેવો આવે? પ્લસ સાત. હવે શું કરવાનું? તો કે હવે એક્સ ને કર્તા બનાવો. જો એક્સ ને કર્તા બનાવીએ તો શું થશે? તો સૌથી પહેલા પ્લસ સાત ને બરાબર જીરો હતા, પ્લસ સાત, હવે એક્સ ને કર્તા બનાવવા માટે માઇનસ આઠ એક્સ, પ્લસ સાત સામે જાય તો કેટલા આવે? માઇનસ સાત. હવે માઇનસ આઠ ને ગુણાકારમાંથી ભાગાકારમાં લઈ લો તો એક્સ બરાબર માઇનસ સાત, માઇનસ આઠ ભાગાકારમાં આવે તો માઇનસ આઠ, માઇનસ માઇનસ પ્લસ, તો એક્સ બરાબર કેટલા આયા? સાત ભાગ્યા આઠ. તો આપણો આન્સર મળી ગયો એક્સ સાત ભાગ્યા આઠ. ક્લિયર છે કે નહીં? તો શું કર્યું આમાં આપણે જોઈ લો કે સૌથી પહેલા આપણે શું કર્યું કે ભાઈ આ બંને પદોને ડાબી બાજુ લાવી દીધા, પછી ત્રણેયનો છેદ લસા લઈને સરખો કર્યો, કેટલો આવ્યો? અઢાર. પછી શું કર્યું કે અઢારને ભાગાકારમાંથી સામે ગુણાકારમાં લીધા તો ઝીરો થઈ ગયા, તો અંશ ખાલી વધ્યા. અંશમાં જે કૌંસની બહાર સંખ્યાઓ હતી એને ક્યાં ગુણી દીધી? કૌંસની અંદર. નિશાનીનું ખાસ ધ્યાન રાખવાનું, બરોબર? માઇનસ માઇનસ પ્લસ અને માઇનસ પ્લસ માઇનસ. હવે એક્સ એક્સ વાળા પદોનું સાદુરૂપ આપ્યું અને સાદા અચળ પદોનું સાદુરૂપ આપ્યું, અને પછી એક્સ ને કર્તા બનાવ્યા. પ્લસ સાત સામે જાય તો માઇનસ સાત, માઇનસ આઠ ગુણાકારમાંથી ભાગાકારમાં આવે તો માઇનસ સાત ભાગ્યા માઇનસ આઠ, તો જવાબ કેટલો આવશે? સાત ભાગ્યા આઠ. ક્લિયર છે કે નહીં? બરોબર છે. તો આ હતો પ્રશ્ન નંબર પાંચના અનો પહેલો પ્રશ્ન, બરોબર છે? એના ચાર દાખલાનું સોલ્યુશન જોયું. આના આગળના દાખલાનું સોલ્યુશન આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.